આજે બેમિસાલ બુધવારમાં અમે ધોરણ સાતના વિદ્યાર્થીઓ સામાજિક વિજ્ઞાન વિષયમાં અઢારમા એકમ સંચાર માધ્યમ અને જાહેરાત અંતર્ગત સંચાર માધ્યમના જુદા જુદા માધ્યમોનો રસપ્રદ પરિચય આપીશું.
એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા સંદેશો મોકલવા કે પ્રાપ્ત કરવાની વિશિષ્ટ વ્યવસ્થાને સંચારતંત્ર કે સંચાર માધ્યમ કહેવાય છે. પહેલાંના સમયમાં ઢોલ વગાડીને, પક્ષીઓ દ્વારા, આગ કે ધુમાડાના સંકેત દ્વારા, ઝંડા લહેરાવીને, મોટા અવાજે બૂમો પાડીને સંચાર માધ્યમોનો ના સંચાર માધ્યમોનો સંકેત કરવામાં આવતા.
ટપાલ પદ્ધતિ. પહેલાંના સમયમાં લોકો સાંદેશિક કે મૌખિક સંદેશ મોકલતા. તેનું સ્થાન લેખિત સંદેશાઓએ લીધું. તેમાંથી ટપાલ પ્રથાનો જન્મ થયો. ભારતમાં આધુનિક ટપાલ સેવાની શરૂઆત ઈસવીસન અઢારસો ચોપનમાં થઈ હતી. લોકો દૂર દૂર રહેતા પોતાના સગા સંબંધી, મિત્રો કે સરકારી કચેરીઓને પત્ર મોકલવા લાગ્યા. વેપારીઓ પણ પત્ર દ્વારા વેપાર કરવા લાગ્યા. તેની મદદથી દુનિયાના કોઈપણ ખૂણામાં પત્ર અથવા ગ્રીટિંગ કાર્ડ મોકલાવી શકાય છે. કેટલાક અગત્યના અગત્યના પત્રો રજિસ્ટર એડી દ્વારા, પૈસા મની ઓર્ડર દ્વારા, વસ્તુ પાર્સલ દ્વારા મોકલાવી શકાય છે.
ની શોધ ઈસવીસન અઢારસો પચાસમાં કરવામાં આવી હતી. ભારતમાં ટેલિગ્રામ સેવા સૌપ્રથમ કલકત્તા અને ડાયમંડ હાર્બર વચ્ચે શરૂ થઈ હતી. ટેલિગ્રામ દ્વારા નાના નાના સંદેશાઓ એક સ્થળેથી બીજા સ્થળે જલ્દી પહોંચતા હતા. આ પછી તેમાં એક્સપ્રેસ તારની સુવિધા આવી, જેનો ખર્ચ વધારે થતો હતો.
હવે હું તમને વર્તમાનપત્ર વિશે જણાવીશ. વર્તમાનપત્ર દુનિયાના કોઈપણ ખૂણે બનતી ઘટનાઓ, જાહેરાતો, દુઃખદ નોંધ, આજનું ભવિષ્ય, પંચાંગ, વિશેષ દિન, તિથિ, ચોપડીઓ વગેરે બાબતો આપણા સુધી પહોંચે છે.
આજે તમને રેડિયો વિશે જણાવીશ. રેડિયો શ્રાવ્ય પ્રકારનું સંચાર માધ્યમ છે. રેડિયો પર સંગીત, લોકગીત, નાટક, રમતગમત, ભજન, વાર્તા જેવા સંભળાવવામાં આવે છે. રેડિયો પર રેડિયો પર સુવિધા મોબાઈલ પર ઉપલબ્ધ છે.
રેડિયોની શોધ ઈસવીસન અઢારસો પંચાણુંમાં ઇટાલીના માર્કોની ફાળે જાય છે. આકાશવાણીનું સૌપ્રથમ કેન્દ્ર ઇંગ્લેન્ડમાં સ્થાપવામાં આવ્યું હતું. ઈસવીસન ઓગણીસો ત્રીસમાં મુંબઈ અને કોલકાતા ખાતેના ટ્રાન્સમીટરો સમાચાર સાથે તેનું નામ ઇન્ડિયન બ્રોડકાસ્ટિંગ સર્વિસ રાખ્યું હતું. ઈસવીસન ઓગણીસો સત્તાવનમાં તેનું નામ આકાશવાણી સૌ રાખ્યું હતું.
સિનેમા. સિનેમા પણ શિક્ષણ અને મનોરંજન કે લોકપ્રિય સાધન છે. ફિલ્મ દ્વારા સામાજિક, સાંસ્કૃતિક બાબતોનું પણ શિક્ષણ આપવામાં આવ્યું છે. ફિલ્મ દ્વારા લોકોની રહેણી કરણી, વિચારસરણીમાં પરિવર્તન આવ્યું છે. કેટલીક રીતિ રિવાજો, માન્યતાઓ, અંધશ્રદ્ધાઓ અને વહેમો સામે સંગ્રહ કરવાનું સિનેમાથી શીખવા મળે છે. સૌથી વધુ ચલચિત્ર ભારતમાં બને છે.
ટેલિવિઝન. ટેલિવિઝન આજનું સૌથી લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સંચાર માધ્યમ છે. તમારા ઘરમાં રાખવામાં આવેલ ટીવી સમગ્ર દુનિયાના સમાચારો, સિરિયલો, ફિલ્મો, શૈક્ષણિક કાર્યક્રમો આપણી સમક્ષ રજૂ કરે છે. તાજેતરના સમાચાર કે વિવિધ રમતોનું જીવંત પ્રસારણ જોવા મળે છે.
ટીવીની શોધ જ્હોન લોગી બાયર્ડ દ્વારા કરવામાં આવી હતી. ભારતમાં સૌપ્રથમ ટેલિવિઝન પ્રસારણ કેન્દ્રનો પ્રારંભ પંદર સપ્ટેમ્બર ઓગણીસો ઓગણસાઠમાં દિલ્હી ખાતે પાયલોટ પ્રોજેક્ટ તરીકે શરૂ થતો હતો.
હું તમને મોબાઈલ ફોન વિશે કહીશ. સંચાર માધ્યમનું હાલનું અગત્યનું સાધન મોબાઈલ ફોન છે. મોબાઈલ ફોન દ્વારા એક વ્યક્તિ બીજી વ્યક્તિને નંબર લગાવી કોઈપણ સ્થળેથી વાતચીત કરી શકે છે. મોબાઈલ ફોનમાં ઘડિયાળ, radio, audio player, torch, calendar, calculator, radio વગેરેની સુવિધાઓ હોય છે. તેનાથી આપણે રેલવે, બસ, સિનેમાની ટિકિટ બુક કરાવી શકીએ છીએ. મોબાઈલ ફોનમાં વપરાતા ઇન્ટરનેટથી ઘણી માહિતી આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. અનેકવિધ સુવિધા માટે વર્તમાનમાં મોબાઈલ ફોન જરૂરી ઉપકરણ બની ગયું છે.